તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા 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 દિવસો પછી vlog સ્ટાર્ટ કરવાનો સમય આવ્યો છે. તો જોઈ લો, સવાર સવારના પહેલાં આપણે મેડમને મુલાકાત કરાવી લઈએ. તો madam, good morning.
Good morning. તો ઘણા દિવસ પછી તમારી સાથે મુલાકાત કરી, તો ચાલો, મતલબ આપણા vlog સાથે ઘણા દિવસ પછી મુલાકાત કરી.
અમારા હોમ મિનિસ્ટર. એ જ, ઘણા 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 દિવસો પછી આપણે વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે બનાવ્યા જ નથી, બરાબર.
ગોવાથી આવી પછી vlog કરીએ તો જ નહીં. તો આજે હવે પાછી શરૂઆત ચાલુ કરીએ. તો આજે જો સવારના નાસ્તામાં આવી ગયા છે ઇડલી, મેંદુવડા, ચટણી અને ગરમા ગરમ ચાય.
ચા અને ખાવા માટે જોઈ લો, મોંઘેરા મહેમાન બી પધાર્યા છે અમારા ઘરમાં.
તો ચાલો,
આઈએ પધારીએ વર્ષાધામ મેં.
ફટાફટ નાસ્તો કરી લઈએ. પછી જો અહીંયા બપોરના બનાવવાનું જમવાનું પણ આવી ગયું, લંચનું પણ આવી ગયું છે, સ્પ્રિંગ ઓનિયન ને એવું, એટલે મતલબ મસ્ત આપણે ભરતું બનાવવાનું છે રીંગણાનું.
લંચનું જોઈ લો, હું સ્પ્રિંગ આનિયન અહીંયા રીંગણું લાવ્યો છું.
આપણે પછી બધી પ્રોસેસ ચાલુ કરીએ.
બરાબર.
તો આજે લંચમાં બનશે રીંગણાનું ભરતું ને ગરમા ગરમ રોટલા,
તો ચાલો ફટાફટ આપણે પહેલાં નાસ્તો કરી લઈએ ને મળીએ પછી. મિત્રો, કિચનની અંદર જોરદાર તૈયારી શરૂઆત થઈ ગઈ છે. તો કઢાઈની અંદર નાખી દીધું છે તેલ અને રીંગણાના પણ ઝીણા ઝીણા બારીક કટકા કરી દીધા છે. સાથે સ્પ્રિંગ ઓનિયન બી સમારી નાખી છે. આ છે
આદુ મરચાંની પેસ્ટ અને લસણ ને આપણે આ રેગ્યુલર બધો મસાલો.
કૂટેલી લસણ. તો મસાલે શું મસાલીઓનું મસાલો.
તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખી લઈશું આપણે
હિંગ.
હિંગ.
દેશની લગભગ તો મારું કહેવાનું એમ છે મિત્રો કે લગભગ 15-20 દિવસ વધારે હશે હિંગની શાંતિ હતી, કેમ કે હિંગ પતી ગઈ હતી. પણ ખબર નહીં ક્યાંથી હિંગનું આટલું મોટું પેકેટ આવી ગયું છે. હવે રોજ હિંગ હિંગ હિંગ, મેડમની અતિ પ્યારી હિંગ. તો તમારા હિંગના બારામાં શું કહેવું છે મેડમ?
ખતમ થઈ ગયું હતું તો મમ્મીના ખતમ થઈ ગયું હતું ને હિંગ, તો પછી આટલું પ્રોપર જમવાનું હમણાં બનતું હતું જ નહીં ફ્રેન્ડ. રોટલી, ચા, પૌવા બટેકા ને એવું બધું બનાવી લેતા હતા.
હા, કેમ કે મેડમ બિઝી હતા.
આ તમે એમ સાઈડમાં કરો.
ઓર્ડર નહીં, આ મારો માઇક છે, હું સંવાદદાતા છું.
તો પછી કાલે મમ્મીના ઘરે ગઈ હતી ને, તો મમ્મીને કહેતી હતી મારી લસણ ખતમ થઈ ગઈ, હિંગ ખતમ થઈ ગઈ, ચોખા ખતમ, કેમ કે બધું અહીંયા નાનું ઘર છે ને, તો અમારું કંઈ અહીંયા રહે નહીં. મમ્મીનું મોટું ઘર એટલે મારો બધી અડધો સામાન તો મમ્મીના ઘરે હોય. તો મમ્મીના ઘરેથી હિંગ આવી, લસણ આવી, ચોખા આવી, આ બધી ત્યાંથી આવે.
અચ્છા અચ્છા
તે તેલ આપણું બહુ ગરમ થઈ ગયું છે.
અચ્છા, તો તેલ ગરમ થઈ ગયું છે અને હિંગ બી એમાં જોઈ લો નખાઈ ગઈ છે અને હિંગનો છમકો તો એટલો સુગંધદાર થઈ ગયો છે અને સાથે અહીંયા કૂટેલી લસણ એટલે હજી સુગંધ આવશે.
હા,
તો આ હતી હિંગના બારામાં સંવાદદાતા, શું કહેવાય, ચર્ચા.
તો હવે આદુ મરચાંની પેસ્ટ.
આ મિત્રો, હું યકીન નહીં કરો તમે, શું સુગંધ આવે છે ખરેખર.
હવે છે ને આની અંદર પહેલા આપણે હળદર નાખી લઈશું.
તેલમાં જ. હળદર જરા વધારે, કેમ કે ગ્રીન મસાલામાં બનશે ને, એટલે હળદરનું પ્રમાણ વધારે.
બરાબર બરાબર.
ને હવે આપણે આ નાખી લઈશું. જરા તીખું બનાવવાનું છે, કેમ કે પહેલા જ મને ઓર્ડર આવી ગયો જો કે તીખું બનાવવાનું.
હા,
તો હવે આપણે આ નાખી લઈશું રીંગણા.
બરાબર. રીંગણા હતા કે રીંગણા થોડા ગળી જાય ને રીંગણા ગળી જાય એટલે પછી ભાજી નાખી દઈશું ને. અને અત્યારે તો તમને આટલું બધું દેખાય છે, પછી સાવ એકદમ આટલું થઈ જશે.
એકદમ થોડું.
અને મેડમ તો દિવાળીના પહેલાંથી જ બિઝી હતા, એટલે ઘરમાં રસોઈ કે એવું કંઈ બનતું હતું જ નહીં.
બનતું હતું જ નહીં વધારે કરીને હમણાં થોડું બહાર જ ચા ચા બટેટા ચા.
સાચી વાત છે. ચા બટેટા, ચા રોટલી, ચા બટેટા નહીં, બટેટા પૌવા, રોટલી છે, એવું બધું ખાઈને ગુજારો કરી લેતા હતા અમે બિચારા.
ચાઇનીઝ એ બોલો ને, ચાઇનીઝ.
શું કીધું તમે?
ચાઇનીઝ તમને ખાવા માટે ચાઇનીઝ.
ઓકે ઓકે.
તો હવે છે ને આમાં થોડું મીઠું નાખી લઈશું.
તો આજે પ્રોપર દેશી ગુજરાતી જમવાનું બનવાનું છે અહીંયા, અને મેડમ બી આજે બહુ ખુશ છે.
આજે અત્યાર સુધી હું ઘરમાં છે, પછી મારે નેલ આર્ટના ઓર્ડર માટે પછી જવાનું છે ને, એટલે તો હમણાં થોડું જ મીઠું નાખું છું, વધારે નહીં.
તો ઓકે.
એમ પણ આમાં શું છે, ભાજીને બધું થોડું જ થઈ જાય ને, એટલે આપણે મીઠું જરા જ હમણાં થોડું નાખશું. તો હવે આને ઢાંકીને થોડું 5 મિનિટ રીંગણાને ચરવા લેશું, તો મસ્ત એકદમ સોફ્ટ થઈ જાય ને, પછી આપણે ભાજી નાખશું.
ઓકે, બરાબર.
ને આમાં તેલ થોડું વધારે જ જોવે, તેલ વધારે ને તો આ કે ને રીંગણાનું ભરતું મસ્ત થાય.
રીંગણાનો ઓળો સારો બને એમ,
અમે તો ભરતું કહીએ.
દેશી ભાષામાં રીંગણાનો ઓળો.
અમે આવી રીતના ભરતું હોય ને તો ક્યારેક શેકીને બનાવીએ, એમાં ટામેટા અને બધું નાખીએ. પણ આ ગ્રીન મસાલામાં બનાવવું હોય ને ફ્રેન્ડ્સ, તો રીંગણા અને ખાલી સ્પ્રિંગ ઓનિયન બસ.
તો આવી રીતના ટ્રાય કરજો અગર તમને ગ્રીન આનિયન, ગ્રીન મસાલા બનાવવો હોય તો.
હા, એ આપણે રીંગણા શેકવાની જરૂરત નથી. હું આવી રીતના બી આવી રીતના બનાવી. તો ચલો હવે આને,
ને આવી રીતના બી એકદમ ટેસ્ટી બને છે, કેમ કે અમારી મેડમના શું કે અન્નપૂર્ણાનો હાથ છે અમારી મેડમ પર, અન્નપૂર્ણાનો આશીર્વાદ છે અન્નપૂર્ણા માતાનો.
તો હવે આને 5 મિનિટ થવા દઈએ.
તો ચાલો લગભગ 10 મિનિટ પછી જોઈ લે આપણે રીંગણા.
10 મિનિટ નથી થઈ, 5 મિનિટ થઈ.
5 મિનિટ થઈ તો 5 મિનિટ પછી
હા, કેમ કે આ બધું તો એકદમ જલ્દી રીંગણા તો એકદમ સોફ્ટ થઈ જાય ને.
લગભગ 70% જેટલું તો થઈ ગયું.
અને રીંગણાની જે છાલ હતી ને ફ્રેન્ડ્સ, એ મેં કાઢી લીધી, કેમ કે પછી નહીં તો બહુ બ્લેક થઈ જાય.
હા, એટલે એ તો અહીંયા દેખાય જ છે, રીંગણાની છાલ નથી.
એના કરતા આ ગ્રીન મસાલામાં મસ્ત મેં. તો હવે જો અડધા કાચા પક્કા પકાઈ ગયા, તો હવે આપણે આ ભાજી છે ને સ્પ્રિંગ ઓનિયનની, એ નાખી લઈશું.
જોઈ લો કેટલું બધું થઈ ગયું છે. આહા, ને આમાં સ્પ્રિંગ ઓનિયનનો જ વધારેનો ટેસ્ટ આવે.
હવે એકદમ મસ્ત મિક્સ કરી લઈશું સારી રીતના, અને થોડું પાછું સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈશું.
બરાબર. એટલે હવે આને પાકતા તો લગભગ અડધો પોણો કલાક થઈ જશે ને મેડમ?
અડધો ખબર નથી તમને પાકતા કેટલો કલાક થશે, પૂછવું પડશે.
જરા તમે જવાબ તો આપો અમને.
એ જ્યારે પકાઈ ત્યારે.
હા, પણ પછી હવે આજે આમ દેશી જમવાનું છે, રીંગણાનું ભરતું અને
હા, તો હવે મસ્ત ને ગરમા ગરમ આ એક સાઈડ મૂકી દે પકાવવા અને આપણે હવે બનાવશું રોટલા ગરમા ગરમ બાજરા.
રોટલા. આહા.
ઘણા દિવસ પછી મસ્ત જમવાનું.
અને અમારી મેડમ છે ને મિત્રો, રોટલા જાડા નથી બનાવતી, પતલા બનાવે છે. એ એટલા સરસ.
પણ ઘણા સમયથી હું તમને કહું છું કે મને રોટલા બનાવવા માટે પેલું શું કહેવાય, તાવડી, એ લઈ આવો લઈ આવો, પણ નહીં.
તાવડી. તો હવે મારે તાવડી લાવવા માટે મારે અહીંયા ક્યાંક કુંભારને શોધવા જવું પડશે મુંબઈમાં. એ પણ વિચાર કરો કે હવે ક્યાંથી લાવી તાવડી?
મળી જાય ક્યારેક ક્યારેક.
હવે દેશ હોય તો વસ્તુ અલગ છે કે ત્યાં બધું મળી જાય, પણ હવે મુંબઈમાં ક્યાંથી મિત્રો લાવી?
ભુલેશ્વરમાં લગભગ મળી જતી હશે, પણ મારે હેન્ડલ વાળી જ જોઈએ છે એમ.
તો આપણે આવીએ. બોલો, હવે એમાંય ઓપ્શન છે હેન્ડલ વાળી. બોલો હવે આ
આ જાઓ ને, હેન્ડલ વગરની બી હશે તો સારી જગ્યા પર રહી હશે, નહીં તો હેન્ડલ વાળી પ્રોબ્લેમ પછી રાખવાની.
તો ઘર પાછું આટલું મોટું ને 10 BHK વાળું, એટલે જોઈ લો આપણું આ ગરીબ ગરીબ માણસના ઝૂંપડી છે અમારી, જોઈ લો.
તો આમાં થોડું છે ને થોડું મીઠું નાખી લીધું સ્વાદ પ્રમાણે. તો હવે આને બસ આમાં પાણી નહીં, કાંઈ નહીં, અને તેલની જરૂરત હશે તો હજી નાખીશ, પણ આમ જ
અરે બાપરે, ઓછું થઈ ગયું, જોઈ લો, ફટાફટ ઓછું થઈ ગયું.
હજી જ જરા થઈ જશે ઓછું.
એટલે હું એમ મિત્રો દેખાડતો હતો કે આ ગરીબ માણસની ઝૂંપડી જોઈ લો અમારી, નાનકડું એવું ઘર જોઈ લો. કપડાં બી ઘરમાં જ સુકાવાના, કેમ કે બહાર તો કાંઈ આપણે આંગણ કે એવું કાંઈ આંગણું નથી તો અહીંયા આપણે કપડાં સુકાવી શકીએ. અહીંયા કપડાં સુકાવીએ એટલે ઉપરથી કબૂતરનો વરસાદ પડે ધપાટ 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 કરીને. આ અમારા ગરીબ માણસનું ઘર. અને મેડમને વાસણ જ વસાવા છે, કોને ખબર બૈરાઓને વાસણ ઉપર તો આટલો પ્રેમ હોય કે જૂના કાઢે બી નહીં ને નવા લેતા જાય.
તો હવે ના, હું તો કાઢી લઉં. હા,
અત્યારે ને અત્યારે લગભગ.
પણ એ તાવડીમાં રોટલા મસ્ત બને.
હા, એ વાત સાચી છે.
હા, એમાં આમ કે ને કે ફૂલા ફૂલે ચૂલો.
તો પછી એક કામ કરો ને, અહીંયા બહાર એક ચૂલો બનાવી દો માટીનો, એટલે ત્યાં જ બનાવતા રહેવાનું જમવાનું, તો હજી સ્વાદ આવશે જમવાનામાં.
તો હવે આપણે આને એક સાઈડ મૂકીને રોટલા બનાવવાની તૈયારી કરીએ.
મિત્રો, અહીંયા જોઈ લો, ગરમા ગરમ બે રોટલા તૈયાર થઈ ગયા છે. ત્રીજો છે તવીની અંદર અને ચોથો ત્યાં રોટલો ઘડાઈ રહ્યો છે.
મસ્ત અહીંયા રોટલા બને છે, અહીંયા શાક જોઈ લઈએ. જો
તો શાક બી જોઈ લો, ઓલમોસ્ટ એકદમ થઈ ગયું છે. કેમ મેડમ, શાક બનીને રેડી છે, રીંગણાનું ભરતું.
હવે આપણે એને એમ જ થવા દઈએ, હવે ઢાંકવું નથી, હવે રેડી છે. તો આને છે ને આપણે એકદમ આવી રીતના આમ કરી દીધું ને,
અને ચમચાએથી જ ક્રશ કરવાનું, કાંઈ છૂંદવાનું જરૂરત નથી.
તો જો મસ્ત એકદમ સોફ્ટ થઈ ગયું છે ને. તો હવે આને થોડી વાર પકવા લેશું, તેલ છૂટે ને ત્યાં સુધી એમાં ખુલ્લું રાખશું. અને અહીંયા ગરમા ગરમ રોટલા બને.
બની રહ્યા છે. કેમ કે મેડમે 4 રોટલાનું ઓલું બનાવ્યું હતું, ફરીથી પાછું બનાવશે.
તો બી પર છે ને થોડા ફૂલવાને નાટક કરે. ક્યારેક ફૂલે સારા, ક્યારેક નહીં ફૂલે, બધી આવી રીતના હોય.
બરાબર.
અને જે તાવડીમાં બનાવે ને એનો ટેસ્ટ જ આમ કે ને કે જુદો હોય.
અને ફ્રેન્ડ્સ, જે ગુજરાતી આપણા વિડીયો જોતા હોય એ જણાવજો કે ગુજરાતમાં ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે કે નહીં? કેમ કે મુંબઈમાં હજી એટલી ઠંડી સ્ટાર્ટ નથી થઈ. અમે મુંબઈમાં ક્યાં ઠંડી પડે છે? હા, રાતના આમ જરાક નીકળીએ તો થોડું આમ ઠંડુ વાતાવરણ જેવું લાગે છે કે આમ થોડીક ઠંડી ઠંડી હવા હોય એવું લાગે છે. પણ બહારગામથી જે જોતા હોય ગુજરાત કે ક્યાં કયા બી સ્ટેટથી, તો જરૂર જણાવજો, અમને મેસેજ કરજો કે ડીએમ કરજો કે તમે ત્યાં ઠંડી છે કે નહીં.
પણ ગુજરાતમાં તો લગભગ તો
કેમ કે ઠંડીમાં જવું એટલે આમ આ હા હા, મને તો ઠંડીવાળી જગ્યા બહુ ગમે ખરેખર. મને કોઈ કહે ને કે તું દેશમાં જતો રહે,
બસ હું કહું છું જાઓ. મેં કીધું તમને, તમને બીજા શું કામ નહીં કે, હું કહું છું ને જાઓ દેશમાં.
પછી મને અત્યારે તો મિત્રો આમ કહે છે કે જાઓ જાઓ જાઓ, અને પછી મારો વાળો કાઢી નાખે, તાવ તાવ તાવ, સમજ્યા
એવું કઈ નહીં. હા, એવું કઈ નહીં, જાઓ. તમે કહો ને, મને કોઈ કહે તો હું કહું છું જાઓ.
એમ?
હા.
બોલો, આ એવી પરવાનગી મળી ગઈ, સમજ્યા? એમ છે બધું. પણ ખરેખર આમ દેશની વસ્તુ વાત જ અલગ છે. હા હા હા, આમ દેશમાં જતા રહ્યા હોય ને તો આમ સમજો કે 10 વર્ષ જીવવાના હોય ને તો ત્યાં 20 વર્ષ ડબલ લાઈફ થઈ જાય. દેશનું ખાવાનું, દેશનું વાતાવરણ, બધી આમ આ હા હા હા, એકદમ શુદ્ધ.
જો હવે આપણું શાક થઈ ગયું છે ને, એને બંધ કરી લેશું તો મસ્ત થઈ ગયું.
તેલ બેલ એકદમ મસ્ત, શાક એવું એકદમ ચુરાઈ ગયું છે.
હવે જો હવે મસ્ત હવે એક રોટલો હજી બનાવી લઉં તો આપણું જમવાનું બંને રેડી. તો તમે એક કામ કરો, ફટાફટ દહીં લઈ આવો, છાશ બનાવવાની તૈયારી કરીએ.
બરાબર. છાશ બનાવવા માટે, કેમ કે રીંગણાના ભરતા અને બાજરાના રોટલા જોડે છાશ હોય એટલે એકદમ સોને પે સુહાગા, સમજ્યા?
દેશી ફૂડ એકદમ.
તો હું ફટાફટ ચાલો દહીં લઈને હું છાશ બનાવી દઉં. તો મિત્રો, આપણું જમવાનું અહીંયા બનીને રેડી થઈ ગયું છે. બપોરનું એકદમ ટેસ્ટી કાઠિયાવાડી જમવાનું જે છે રીંગણાનું ભરતું, સાથે અહીંયા જોઈ લો એકદમ ગરમા ગરમ દેશી ઘીવાળા રોટલા અને છાશ, 3 ગ્લાસ એકદમ મસ્ત ટન ટનાટન છાશ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પણ હવે ખબર નહીં કાલે મળશું કે ક્યારે મળશું એ હું નક્કી નથી કહી શકતી, પણ વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મેસેજ જરૂર કરજો.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.